ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી સમિતિ દ્વારા આજે અમે માનનીય પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપીએ છીએ, જે હાલોલ વિસ્તારની અંદર અસામાજિક તત્વો અમારા અરજદારશ્રીઓના ભાડા પેટે ટ્રેક્ટર લીધા હતા એ આપતા નથી અને જે તે વ્યક્તિને દાદાગીરી કરે છે અને શોષણ કરે છે, ત્રાસ આપે છે. આ બાબતનું અમે આજે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને બીજું, હાલોલ નગરની અંદર રોડ રસ્તા ખૂબ જ ખરાબ થઈ ગયા છે, એને તાત્કાલિક રિપેરિંગ કરે. આ રોડ બનતા તરત જ તૂટી જાય છે, તો આ નગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું એવું તો કયું મિલીભગત છે જે આ સમારકામ કરતા નથી? આ બંને બાબતમાં અમે આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યા છે. અમારા આવેદનપત્ર 30 દિવસની અમલ ના કરે તો અમે પ્રતિક ઉપવાસ આંદોલન અમે કરીશું, એવું અમે આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર જણાવવામાં આવ્યું છે. Anish Bariya, in charge member of parliament, Chhota.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।